ઓમ શાંતિ. છવ્વીસ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શરીર નિર્વાહ અર્થ કર્મ કરતા બેહદની ઉન્નતિ કરો. જેટલું સારી રીતે બેહદનું ભણતર ભણશો એટલી ઉન્નતિ થશે. પ્રશ્ન છે, તમે બાળકો જે બેહદનું ભણતર ભણી રહ્યા છો એમાં સૌથી ઊંચો ડિફિકલ્ટ વિષય કયો છે? ઉત્તર છે, આ ભણતરમાં સૌથી ઊંચો વિષય છે ભાઈ ભાઈની દ્રષ્ટિ પાક્કી કરવી. બાપે જ્ઞાનનું જે ત્રીજું નેત્ર આપ્યું છે એ નેત્રથી આત્મા ભાઈ ભાઈને જુઓ, જરા પણ આંખો દગો ન આપે. કોઈ પણ દેહધારીના નામ રૂપમાં બુદ્ધિ ન જાય. બુદ્ધિમાં જરા પણ વિકારી છીછી સંકલ્પ ન ચાલે. આ છે મહેનત. આ વિષયમાં પાસ થવાવાળા વિશ્વના માલિક બની જશે. ઓમ શાંતિ. બેહદના બાપ બેહદના બાળકોને સમજાવે છે. દરેક વાત એક હદની હોય છે, બીજી બેહદની પણ હોય છે. એટલો સમય તમે હદમાં હતા, હવે બેહદમાં છો. તમારું તમારું ભણતર પણ બેહદનું છે. બેહદની બાદશાહી માટે ભણતર છે. આનાથી મોટું ભણતર કોઈ હોતું નથી. કોણ ભણાવે છે? બેહદના બાપ. બેહદના બાપ ભગવાન. શરીર નિર્વાહ અર્થ પણ બધું જ કરવાનું છે. પછી પોતાની ઉન્નતિ માટે પણ થોડું કરવાનું છે. ઘણા લોકો નોકરી કરતા પણ ઉન્નતિ માટે ભણતા રહે છે. ત્યાં છે હદની ઉન્નતિ. અહીં બેહદ બાપની પાસે છે બેહદની ઉન્નતિ. બાપ કહે છે હદની અને બેહદની બંને ઉન્નતિ કરો. બુદ્ધિથી સમજો, અમારે બેહદની સાચી કમાણી હમણાં કરવાની છે. અહીં તો બધું જ માટીમાં ભળી જવાનું છે.
જેટલું જેટલું તમે બેહદની કમાણીમાં જોર ભરતા જશો તો હદની કમાણીની વાતો ભૂલાઈ જશે. બધા સમજી જશે હવે વિનાશ થવાનો છે. બાબા કહે છે, વિનાશ નજીક આવશે તો ભગવાનને પણ શોધશે. વિનાશ થાય છે તો જરૂર સ્થાપના કરવા વાળા પણ હશે. દુનિયા તો કંઈ પણ નથી જાણતી, પણ તમે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર ભણતર ભણી રહ્યા છો. હોસ્ટેલમાં તે સ્ટુડન્ટ કહે છે જે ભણે છે. હોસ્ટેલમાં તે સ્ટુડન્ટ રહે છે જે ભણે છે, પરંતુ આ હોસ્ટેલ તો ન્યારી છે. આ હોસ્ટેલમાં તો ઘણા એવા એમ જ રહે છે જે શરૂમાં ચાલ્યા આવ્યા તે રહી ગયા છે, એમ જ આવી ગયા, વેરાયટી આવી ગયા. એવું નથી બધા સારા આવ્યા. નાના નાના બાળકો પણ તમે લઈ આવ્યા. તમે બાળકોને પણ સંભાળતા હતા, પછી એમાં કેટલા ચાલ્યા ગયા. બગીચામાં ફૂલ પણ જુઓ, પક્ષી પણ જુઓ, કેવી રીતે ટીકલું ટીકલું કરે છે. આ મનુષ્ય સૃષ્ટિ પણ આ સમયે આવી છે. આપણામાં કોઈ સભ્યતા નહોતી. સભ્યતા વાળાઓની મહિમા ગાતા હતા. કહેતા કહેતા હતા, હમ નિર્ગુણ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી. ભલે કેટલા પણ મોટા વ્યક્તિ આવે છે, ફીલ કરે છે કે અમે રચયિતા બાપ અને રચનાના આદિ મધ્ય અંતને નથી જાણતા. પછી તે શું કામના? તમે પણ કંઈ કામના નહોતા. હમણાં તમે સમજો છો કે બાપની કમાલ છે. બાપ વિશ્વના માલિક બનાવે છે. જે રાજાઈ આપણી પાસેથી કોઈ પણ છીનવી નથી શકતા, જરા પણ કોઈ વિઘ્ન નાખી ન શકે. શુંથી આપણે શું બનીએ છીએ? તો આવા બાપની શ્રીમત પર જરૂર ચાલવું જોઈએ.
ભલે દુનિયામાં કેટલી ગ્લાની, હંગામા વગેરે થાય છે, આ કોઈ નવી વાત નથી. પાંચ હજાર વર્ષ પહેલા પણ થયું હતું, શાસ્ત્રોમાં પણ છે, બાળકોને બતાવ્યું છે. આ જે ભક્તિ માર્ગના શાસ્ત્ર છે તે પછી ભક્તિ માર્ગમાં વાંચશે. આ સમયે તમે જ્ઞાનથી સુખધામમાં જાઓ છો, એના માટે પૂરો પુરુષાર્થ કરવો જોઈએ. જેટલો હમણાં પુરુષાર્થ કરશો એટલો કલ્પ કલ્પ થશે. પોતાની અંદર તપાસ કરવાની છે, ક્યાં સુધી અમે ઉચ્ચ પદ મેળવીશું? આ તો દરેક સ્ટુડન્ટ સમજી શકે છે. અમે જેટલું સારું ભણીશું એટલા ઊંચા જઈશું. આ અમારાથી હોશિયાર છે, અમે પણ હોશિયાર બનીએ. વેપારીઓમાં પણ એવું થાય છે, હું એનાથી ઉપર જાઉં એટલે હોશિયાર બનું. અલ્પકાળ સુખ માટે મહેનત કરે છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, હું તમારો કેટલો મોટો બાપ છું. સાકારી બાપ પણ છે તો નિરાકારી બાપ પણ છે, બંને સાથે છે. બંને મળીને કહે છે, મીઠા બાળકો, હમણાં તમે બેહદના ભણતરને સમજી ગયા છો, બીજા તો કોઈ જાણતા જ નથી. પહેલી વાત તો આપણને ભણાવવા વાળા કોણ? ભગવાન શું ભણાવે છે? રાજયોગ. તમે રાજ ઋષિ છો, તે છે હઠયોગી, તે પણ છે ઋષિ, પરંતુ હદના. તે કહે છે અમે ઘર બાર છોડ્યું છે. આ કોઈ સારું કામ કર્યું છે? સારું કામ કર્યું છે શું? તમે ઘર બાર ત્યારે છોડો છો જ્યારે તમે તમને વિકાર માટે હેરાન કરે છે. એમને શું તંગી થઈ? તમને માર પડ્યો ત્યારે તમે ભાગ્યા છો. એક એકને પૂછો, કુમારીએ, સ્ત્રીઓએ કેટલો માર ખાધો છે ત્યારે ચાલ્યા આવ્યા. શરૂઆતમાં કેટલા આવ્યા? અહીં મળતું હતું જ્ઞાન અમૃત, તો ચિઠ્ઠી લઈ આવ્યા કે અમે જ્ઞાન અમૃત પીવા માટે ઓમ રાધે પાસે જ જઈ રહ્યા છીએ. આ વિકાર પર તોફાન, ઝઘડા શરૂઆતથી ચાલ ચાલી જ રહ્યા છે.
બંધ ત્યારે થશે જ્યારે આસુરી દુનિયાનો વિનાશ થશે, પછી અડધા કલ્પ માટે બંધ થઈ જશે. હમણાં આ બાળકો બેહદના બાપ પાસેથી પ્રારબ્ધ લો છો. બેહદના બાપ બધાને બેહદની પ્રારબ્ધ આપે છે. હદના બાપ હદની પ્રારબ્ધ આપે છે. તે પણ ફક્ત બાળકોને જ વારસો મળે છે. અહીં બાપ કહે છે, તમે બાળકીઓ છો, બાળકી છો કે બાળક, બંને વર્ષાના હકદાર છે. એ લૌકિક બાપની પાસે ભેદ રહે છે, તફાવત રહે છે. ફક્ત બાળકને વારિસ બનાવે છે, સ્ત્રીને હાફ પાર્ટનર કહેવાય છે, પરંતુ એમને પણ ભાગ આપતા નથી. બાળક જ સંભાળી લે છે. બાપનો બાળકોમાં મોહ રહે છે. આ બાપ તો કાયદા અનુસાર બધા બાળકોને, બધી આત્માઓને વારસો આપે છે. અહીં બાળક અથવા બાળકીના ભેદની ખબર જ નથી. તમે કેટલો સુખનો વારસો બેહદના બાપ પાસેથી લો છો, તો પણ પૂરું ભણતા નથી, ભણતરને છોડી દે છે. બાળકીઓ લખે છે, બાબા ફલાણાએ બ્લડથી લખીને આપ્યું છે, હવે નથી આવતા. બ્લડથી પણ લખે છે, બાબા તમે પ્રેમ કરો કે ઠુકરાવો, અમે તમને ક્યારેય છોડીશું નહીં. પરંતુ પરવરિશ લઈને પછી પણ ચાલ્યા જાય છે. બાપે સમજાવ્યું છે, આ બધો ડ્રામા છે. કોઈ આશ્ચર્યવત ભાગંતી થશે. અહીં બેઠા છે તો નિશ્ચય છે. આવા બેહદના બાપને અમે કેવી રીતે છોડીએ? આ તો ભણતર પણ છે, ગેરંટી પણ કરે છે, હું સાથે લઈ જઈશ. સતયુગની શરૂઆતમાં આટલા બધા મનુષ્ય નહોતા. હમણાં સંગમ પર બધા મનુષ્ય છે. સતયુગમાં ખૂબ થોડા હશે. આટલા બધા ધર્મવાળા કોઈ પણ નહીં રહેશે.
એની બધી તૈયારી થઈ રહી છે. આ શરીર છોડી શાંતિધામ ચાલ્યા જશો. હિસાબ કિતાબ ચૂકતું કરી જ્યાંથી આવ્યા છે પાઠ ભજવવા ત્યાં ચાલ્યા જશે. તે તો હોય છે બે કલાકનું નાટક. આ છે બેહદનું નાટક. તમે જાણો છો આપણે એ ઘરના રહેવાસી છીએ અને છીએ પણ એક બાપના બાળકો. રહેવાનું સ્થાન છે નિર્વાણ ધામ, વાણીથી પરે. ત્યાં અવાજ હોતો નથી. મનુષ્ય સમજે છે બ્રહ્મમાં લીન થઈ જાય છે. બાબા કહે છે આત્મા અવિનાશી છે, એનો ક્યારેય વિનાશ થઈ ન શકે. કેટલા જીવાત્માઓ છે? અવિનાશી આત્મા જીવ દ્વારા પાર્ટ ભજવે છે. સર્વ આત્માઓ ડ્રામાના એક્ટર્સ છે. રહેવાનું સ્થાન બ્રહ્માંડ તે ઘર છે. આત્મા ઈંડા જેવો દેખાય છે. ત્યાં બ્રહ્માંડમાં એમનું રહેવાનું સ્થાન છે. દરેક વાતને સારી રીતે સમજવાની છે. નથી સમજતા તો આગળ ચાલીને પોતે જ સમજી જશે. જો સાંભળતા જ રહેશે તો, છોડી દેશે તો પછી કંઈ પણ સમજી નહીં શકે. તમે બાળકો જાણો છો આ જૂની દુનિયા ખતમ થઈ નવી દુનિયા સ્થાપન થાય છે. બાપ કહે છે કાલે તમે વિશ્વના માલિક હતા, હવે ફરી તમે વિશ્વના માલિક બનવા આવ્યા છો. ગીત પણ છે ને, બાબા અમને એવા માલિક બનાવે છે જે કોઈ અમારી પાસેથી છીનવી ન શકે. આકાશ, જમીન વગેરે પર અમારો અધિકાર રહે છે. આ દુનિયામાં જુઓ શું શું છે, બધા છે મતલબના સાથી. ત્યાં તો એવું નહીં હશે. જેવી રીતે લૌકિક બાપ બાળકોને કહે છે આ ધન માલ એટલે કે સંપત્તિ બધું જ તમને આપીને જઈએ છીએ, એને સારી રીતે સંભાળજો. બેહદના બાપ પણ કહે છે તમને ધન માલ બધું આપું છું, તમે મને બોલાવ્યો છે, પતિત દુનિયામાં પાવન દુનિયામાં લઈ જાઓ તો જરૂર પાવન બનાવીને વિશ્વના માલિક બનાવીશ.
બાપ કેટલું યુક્તિથી સમજાવે છે. આનું નામ જ છે સહજ જ્ઞાન અને યોગ. સેકન્ડની વાત છે, સેકન્ડમાં મુક્તિ, જીવન મુક્તિ. તમે હમણાં કેટલા દુરાંદેશી બુદ્ધિ થઈ ગયા છો. આ જ ચિંતન થતું રહે કે આપણે બેહદના બાપ દ્વારા ભણી રહ્યા છીએ, આપણે પોતાના માટે રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ, તો એમાં આપણે ઊંચ પદ કેમ ન મેળવીએ? ઓછું કેમ મેળવીએ? રાજધાની સ્થાપન થાય છે, એમાં પણ પદ હશે ને? દાસ દાસીઓ અનેક હશે, તે પણ ખૂબ સુખ મેળવે છે, સાથે મહેલોમાં રહેશે, બાળકો વગેરેને સંભાળતા હશે, કેટલા સુખી હશે. ફક્ત નામ છે દાસ દાસી. જે રાજા રાણી ખાય તે જ દાસ દાસીઓ પણ ખાય છે, પ્રજાને તો નથી મળતું. દાસ દાસીઓનું પણ ખૂબ માન છે, પરંતુ એમાં પણ નંબરવાર છે. તમે બાળકો આખા વિશ્વના માલિક બનો છો. દાસ દાસીઓ તો અહીંયા પણ રાજાઓની પાસે હોય છે. પ્રિન્સેસની જ્યારે સભા લાગે છે, પરસ્પર મળે છે, તો પૂરો શૃંગાર કરેલા તાજ વગેરે સહિત હોય છે. પછી એમાં પણ નંબરવાર ખૂબ જ શોભનિક સભા લાગે છે. એમાં રાણીઓ નથી બેસતી, તે પડદામાં રહે છે. આ બધી વાતો બાપ સમજાવે છે. એમને તમે પ્રાણદાતા પણ કહો છો. જીયદાન આપવા વાળા, વારંવાર શરીર છોડવાથી બચાવવા વાળા. ત્યાં મરવાની ચિંતા નથી હોતી. અહીં કેટલી ચિંતા રહે છે. થોડું કંઈ થાય છે તો બોલાવશે ડોક્ટરને કે ક્યાંક મરી ન જાય. ત્યાં ડરની વાત જ નથી. તમે કાળ પર જીત મેળવો છો તો કેટલો નશો રહેવો જોઈએ. ભણાવવા વાળાને યાદ કરો તો પણ યાદની યાત્રા થઈ. બાપ, ટીચર, સદગુરુને યાદ કરો તો પણ ઠીક છે. જેટલું શ્રીમત પર ચાલશો, મનસા વાચા કર્મણા પાવન બનવાનું છે. બુદ્ધિમાં વિકારી સંકલ્પ પણ ન આવે. તે ત્યારે થશે જ્યારે ભાઈ ભાઈ સમજશો, અને બહેન ભાઈ સમજવાથી પણ છીછી થઈ જાઓ છો. સૌથી વધારે દગો આપવા વાળી આ આંખો છે. એટલે બાપે ત્રીજું નેત્ર આપ્યું છે તો પોતાને આત્મા સમજી ભાઈ ભાઈને જુઓ. આને કહેવાય છે જ્ઞાનનું ત્રીજું નેત્ર. બહેન ભાઈ પણ ફેલ થાય છે તો બીજી યુક્તિ રચાય છે. પોતાને ભાઈ ભાઈ સમજો. ખૂબ મહેનત છે. સબ્જેક્ટ હોય છે ને, વિષય હોય છે, કોઈ ખૂબ ડિફિકલ્ટ સબ્જેક્ટ હોય છે. આ ભણતર છે, એમાં પણ ઊંચો વિષય છે. તમે કોઈના પણ નામ રૂપમાં ન ફસાઈ શકો. ખૂબ મોટી પરીક્ષા છે. વિશ્વના માલિક બનવાનું છે. મુખ્ય વાત બાપ કહે છે ભાઈ ભાઈ સમજો. તો બાળકોએ એટલો પુરુષાર્થ કરવો જોઈએ, પરંતુ ચાલતા ચાલ ચાલતા ફરતા કેટલા ટ્રેટર પણ બની જાય છે. અહીં પણ એવું થાય છે. સારા સારા બાળકોને માયા પોતાના બનાવી દે છે. ત્યારે બાપ કહે છે મને ફારકતી પણ આપી દે છે, ડાયવોર્સ પણ આપી દે છે. ફારકતી બાળકો અને બાપની હોય છે અને ડાયવોર્સ સ્ત્રી અને પુરુષના હોય છે. બાપ કહે છે મને બંને મળે છે, ફારકતી અને ડિવોર્સ. સારી સારી બાળકીઓ પણ ડિવોર્સ આપી જઈને રાવણની બની જાય છે. વન્ડરફુલ ખેલ છે ને? માયા શું નથી કરી દેતી? બાપ કહે છે માયા ખૂબ જબરજસ્ત છે. ગાયન છે ગજને ગ્રાહે ખાધું. ખૂબ ગફલત કરી બેસે છે. બાપ સાથે બેઅદબી કરે છે. હું માના બાપનું નથી માનતા તો માયા કાચા ખાઈ લે છે. માયા એવી છે જે કોઈ કોઈને એકદમ પકડી લે છે. અચ્છા, બાળકોને કેટલું સંભળાવ્યું, કેટલું સંભળાવે? મુખ્ય વાત છે, મુખ્ય મુખ્ય વાત તો છે અલફ. મુસલમાન પણ કહે છે સવારે ઉઠીને અલફને યાદ કરો. આ વેળા સુવાની નથી. આ ઉપાયથી જ વિકર્મ વિનાશ થાય છે, બીજો કોઈ ઉપાય નથી. બાપ આપ બાળકો સાથે કેટલા વફાદાર છે.
ક્યારેય તમને છોડશે નહીં. આવ્યા જ છે સુધારીને લઈ જવા. યાદની યાત્રાથી જ તમે સતો પ્રધાન થશો, એ તરફ જમા થતું જશે. બાપ કહે છે પોતાનો ચોપડો રાખો, કેટલા યાદ કરો છો, કેટલી સેવા કરો છો. વેપારી લોકો નુકસાન જુએ છે તો ખબરદાર રહે છે. નુકસાન ન કરવું જોઈએ. કલ્પ કલ્પાંતરનું નુકસાન થઈ જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, મનસા વાચા કર્મણા પાવન બનવાનું છે. બુદ્ધિમાં વિકારી સંકલ્પ પણ ન આવે એના માટે આત્મા ભાઈ ભાઈ છું આ અભ્યાસ કરવાનો છે. કોઈના નામ રૂપમાં ફસાવાનું નથી. બીજું, જેવી રીતે બાપ વફાદાર છે, બાળકોને સુધારીને લઈ જાય છે, એવા વફાદાર રહેવાનું છે. ક્યારેય પણ ફારકતી અથવા ડિવોર્સ નથી આપવાના. આજનું વરદાન, સદા હળવા બની બાપના નયનોમાં સમાવા વાળા સહજ યોગી ભવ. સંગમયુગ પર જે ખુશીઓની ખાણ છે, ખાણ મળે છે, તે બીજા કોઈ યુગમાં નથી મળી શકતી. આ સમયે બાપ અને બાળકોનું મિલન થાય છે. વારસો છે, વરદાન છે. વારસો અથવા વરદાન બંનેમાં મહેનત નથી થતી, એટલે તમારું ટાઇટલ જ છે સહજ યોગી. બાપ દાદા બાળકોની મહેનત જોઈ નથી શકતા. કહે છે બાળકો પોતાનો બધો બોજ બાપને આપીને પોતે હળવા થઈ જાઓ. એટલા હળવા બનો જે બાપ પોતાના નયનો પર બેસાડીને સાથે લઈ જાય. બાપ સાથે સ્નેહની નિશાની છે સદા હળવા બની બાપની નજરોમાં સમાઈ જવું. સ્લોગન છે, નેગેટિવ વિચારવાનો રસ્તો બંધ કરી દો તો સફળતા સ્વરૂપ બની જશો. ઓમ શાંતિ.